અને ભાણજી દલ અને રાવરજી બાપુ આ લડાઈમાં ખપી ગયા હતા. ઇતિહાસ વાંચી લેજો. આજે ઇતિહાસ એ થવા જઈ રહ્યો છે. આપણા સમાજના વડીલ આગેવાનો, બીજા ઘર કોઈ એની સામે એની શક્તિ પૂરી કરવા માટે અથવા તો એ સમાજના આગેવાન જે ઉપર સુધી ઉભા રહ્યા છે એનું વિસર્જન કરવા માટે કોશિશ કરી રહ્યા હોય અને એ વખતે આપણે પુનરાવર્તન કરીને એની કાનફૂસી કરવા જઈએ, એની ચાપલુસી કરવા જઈએ તો આ સમાજનો ક્યારેય વિકાસ નથી થવાનો. એટલે મારે એવા માણસોને બધાને ચેતવણી નહીં, વિનંતી પણ કરવી છે કે આવું કાર્ય કરશો તો તમે તમારા પગમાં જ કુવાડા દ્યો છો. આજે ગોઉભા દાદા હશે કે હકુભા હશે કે શિયાર હશે, એ નબળા પડશે, કાલે તમે પણ 100% નબળા પડવાના છો. એટલે આ વાતમાંથી આપણે જો બહાર નહીં આવીએ તો ભવિષ્યમાં આપણે 100% ભૂસાઈ જશું, એની આપ બધાને ખાતરી પણ છે અને આપ બધા જાણો પણ છો. એટલે આગામી ટાઈમમાં શિક્ષિત હશો, શિક્ષણ હશે, સાથે સાથે સંગઠિત હશો, છતાં એકબીજાના જો ટાટિયા જ ખેંચ્યા કરશો તો આપણો ક્યારેય વિકાસ નથી થવાનો, એની હું તમને ખાતરી આપું છું. જય હિન્દ ને જય માતાજી.